જય ખોડિયારમાં, કેમ છો બધા? મજામાં જશો? તો વાગ્યા છે બાર અને અમે બધા આવી ગયા છીએ વાડીએ અને આજે અમારે દેશી મંગારા ઉપર મેગી બનાવવાની છે. તો આ છે આ છે વાડીની કૂણી અને તાજી કોથમરી, આ છે મેગી. અને જો અહીંયા દેશી મંગારા ઉપર પાણી ઉકળી રહ્યું છે અને અને અમે બધા આજે આવી ગયા છીએ માંડવી નેંદવા. તો જો આ માંડવી નેંદાઈ રહી છે. હવે આમાં પાણી નીકળી ગયું હતું એટલે અમે આમાં નાખી દીધી નાખી દીધી છે મેગી. આ છે અમારી વાડી. જો આ ઉકળી ગયું છે અને ધુવાણો પણ બહુ જ નીકળી રહ્યો છે. અમે આને મંગારો કહીએ છીએ, તમે શું કહો તે કમેન્ટમાં કહેજો. મંગારો એટલે ત્રણ પાણા વચ્ચે જે આપણે રાંધી તેને મંગારો કહેવામાં આવે છે.
વાવ, મેથી.